Tapi જિલ્લાના કુકરમુંડા ખાતે આદિવાસી યુવાન સાથે પોલીસનો અમાનવીય વલણ. પોલીસનો અમાનવીય વલણને કારણે ગામમાં રોષની લાગણી વ્યાપી જતા ઉઠી ન્યાયની માંગ. રોષે ભરાયેલા આદિવાસી સમાજે રેલી કાઢી આપ્યું મામલતદારને આવેદનપત્ર. વાત કરવામાં આવે તો તાપી જિલ્લાના કુકરમુંડા વિસ્તારમાંથી આદિવાસી સમાજ માટે ખળખળાટ મચાવનારી ઘટના સામે આવી છે અને એ બનાવે છે કે પોલીસકર્મી દ્વારા આદિવાસી યુવાનને નગ્ન કરી માર મારવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર એકવીસ જૂન બે હજાર પચીસના રોજ રાત્રે આશરે સાડા આઠ કલાકે એક આદિવાસી યુવકને પોલીસ કઈ ગુનાહિત પુરાવા વગર લગ્ન નગ્ન કરી ગાડી પર બેસાડી જઈ માર માર્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં આક્રોશ છવાઈ ગયો છે અને આદિવાસી સમાજ દ્વારા કડક કાર્યવાહી અને ન્યાયની માંગ કરવામાં આવી છે. જોકે સ્થાનિક સમાજના આગેવાનો સહિત અગ્રણી લોકો તેમજ પીડિત પરિવારજનો દ્વારા કુકરમુંડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્ર મુજબ આ ઘટના માત્ર વ્યક્તિગત નથી, પરંતુ સમગ્ર આદિવાસી સમાજના માન સન્માનને આંચ પહોંચાડે છે. જેથી આદિવાસી આગેવાનો દ્વારા કેટલીક લાગણીઓ આ પ્રકારે કરવામાં આવી હતી. દોષિત પોલીસ કર્મીઓ સાથે એસટી એસસી અત્યાચાર નિવારણ અધિનિયમ તથા આઈપીસી કલમ ત્રણસો ત્રીસ, ત્રણસો એકતાળીસ અને ત્રણસો બેતાળીસ હેઠળ તાત્કાલિક ગુનો દાખલ કરવા, દોષી પોલીસ કર્મીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવે, પીડિત પરિવારને તાત્કાલિક ન્યાય અને યોગ્ય વળતર આપવામાં આવે, આદિવાસી સમાજના અધિકારો અને સન્માન જળવાઈ રહે તે માટે કાયદેસર પગલાં લેવામાં આવે. સાથે જ આ બાબતે સમાજના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો દસ દિવસની અંદર યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર આદિવાસી સમાજ રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરશે અને તેની સમગ્ર જવાબદારી પ્રશાસનની રહેશે. જો કે આ બાબતે મામલતદાર કચેરીએ લેખિત અરજી સ્વીકારી સ્વીકારતા આગળની કાર્યવાહી માટે તંત્રને અવગત કરવામાં આવ્યું છે. જ્યારે કુકરમુંડામાં પોલીસે આમ જનતાને સુરક્ષા આપવાને બદલે આ પ્રકારની ઘટનાને અંજામ આપતી હોવાના આરોપો તથા સ્થાનિકોમાં ઉઠી રહ્યા છે. ત્યારે તાપી જિલ્લા તંત્ર અને પોલીસ વિભાગ દોષિત સામે શું પગલાં લેશે અને આદિવાસી સમાજને ન્યાય મળશે કે નહીં તે જોવાનું રહ્યું.
મારું નામ પવનભાઈ કિરણભાઈ પાડવી છે અને સાંજના સાડા સાત સાત વાગે હું દુકાને ગયેલો, જ્યાં હું કામ કરતો હતો બે થી ત્રણ મહિના પહેલા. ત્યાં હું કાજુ બદામ લેવા ગયેલો. પછી કાજુ બદામ લીધા મેં વીસ રૂપિયાના, મારા હાથથી જ મેં વીસ ગ્રામ કાજુ બદામ મોજેલા અને વીસ ગ્રામ એમાં એમાંથી ત્રણ ત્રણ કાજુ બદામ મેં હાથમાં લીધેલા. પછી મેં બધા હું અડધા નથી લેવા કાજુ બદામ, કાજુ બદામ નથી લેવા એમ કરીને મૂકી દીધા. પછી મને ગાળ આપવા લાગ્યો. પછી ગાળ આપવાથી મને ઝઘડો થઈ ગયો. એ ઝઘડામાંથી મારામારીથી બાલાભાઈ ચૌધરી સાથે.
પછી ત્યાંથી હું ઘરે જતો રહ્યો. ઘરે જઈને ખાઈને હું બસ સ્ટોપ બાજુ ફરવા નીકળેલો. ફરવા નીકળેલો પછી મારા સાથે મારા દોસ્તારો હતા. પછી મેં ત્યાંથી બસ સ્ટોપ પર ગયો હું ફરવા. ત્યાં પછી બે બાઇક પર ઉપર બેઠીને બે પોલીસવાળા આવ્યા. એ મને પૂછવા લાગ્યા, કોણ કોણ છે? મેં પોતે કીધું હું છું. હું થયું એમ કીધું. મેં પૂછ્યું કે તારા નામની અરજી આવેલી છે કે ચાલ પછી તને લેવા આવેલા છે. પછી એ બે એના સાથે હું ગયો બેહીને, ગાડી ઉપર બેહીને, અને એ બે છે ને વર્દી પણ નહીં પહેરેલી હતી. હું પોલીસ સ્ટેશનમાં ગયો. પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા મને, રૂમમાં બેસાડ્યો. એકથી બે મિનિટ મને રૂમમાં બેસાડ્યો. પછી એક પોલીસ વાળાએ મને શર્ટ પકડીને બહાર કાઢ્યો. બહાર કાઢીને મને વાંકો વાળ્યો. પહેલા વાંકો વાળીને ટી શર્ટ ઉપર કરીને ત્રણથી ચાર વાર મને હાથેથી અહીંયા પાછળ માર્યું. પાછળ મારીને પછી દંડાથી એક વાર પાછળ માર્યું. પછી હાથમાં એક વાર એક દંડો માર્યો બે હાથ ઉપર, અને નીચે હોવરાવીને જબરજસ્તી મારા બધા કપડા કાઢીને છે ને દંડા પર દંડાથી મને બહુ જ માર્યો છે.
એકવીસ તારીખે સાંજના છેડે એક દુકાન માલિકે પોલીસને ફોન કરતા પોલીસ અમારા આદિવાસી યુવાનને પોલીસ સ્ટેશને ઉપાડી ગઈ હતી. એમણે નિવસ્ત્ર કરીને ખૂબ જ ગંભીર માર મારવામાં આવ્યો છે. એકવીસ તારીખની ઘટના, જ્યારે એક વેપારી પોલીસને ફોન કરે અને આદિવાસી યુવાનને ઉપાડી લઈ જઈને પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ઢોર માર મારવામાં આવે, કપડા ઉતારીને. આજે ચોવીસ તારીખ થઈ છે છતાં પણ એફઆઈઆર લેવામાં આવી નથી અને હજુ પણ એવું જ કહેવામાં આવે છે કે અમે તપાસ કરીશું, ફરિયાદ લઈશું. તો શું અમારા આદિવાસી વિસ્તારમાં આવી રીતે યુવાનોને ઢોર માર મારે અને આદિવાસી સમાજ જોયા કરશે? એના માટે આજે આદિવાસી સમાજ રસ્તા પર ઉતર્યો છે. જો કડકમાં કડક કાર્યવાહી ન કરવામાં આવે તો અમે તો આ તંત્રને પણ કહી દીધું છે કે આવનાર દસ દિવસમાં જો આ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં ન આવે તો આખો આદિવાસી સમાજ, આખો ગુજરાતનો, મહારાષ્ટ્રનો અમે કુકરમુંડાને ઘરી લઈશું. કારણ કે હવે આદિવાસી સમાજ અત્યાચાર ચલાવી લેશે નહીં. આવી રીતે બીજે વિસ્તારમાંથી આવેલા પોલીસ કર્મી પણ આવી રીતે ભેદભાવ રાખીને જો કાર્યવાહી કરતું હોય, અમે તો એવું વિચારીએ છીએ કે પોલીસ અમારું રક્ષક છે, પણ પોલીસ જ જયારે ભક્ષક થઈ જતો હોય ત્યારે આદિવાસી સમાજ ખૂબ જ નિંદા કરે છે અને આવી ઘટના આ બીજી વાર બની છે. એના માટે તમામ સમાજ આજે રસ્તા પર ઉતર્યા છે અને આવનાર દિવસમાં દસ દિવસ પછી અમે ઉગ્ર આંદોલન કરીશું.
રિપોર્ટર નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.